ચોમાસા પૂર્વે પાલિકાની દબાણ શાખાની ટીમે વિવિધ કાસ નજીક ઊભા થયેલા ગેરકાયદેસર બાંધકામ પર સપાટો બોલવાનો શરૂ કર્યો છે. પૂર્વ વિસ્તારમાં આયુર્વેદિક ત્રણ રસ્તા પાસેથી પસાર થતી રૂપારેલ કાસ નજીક ત્રણ માળની મહાકાય બિલ્ડિંગ બનાવી દેતા આજે તેને તોડી પાડવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ચોમાસામાં પૂર ના આવે તે માટે પાલિકાનું તંત્ર વિવિધ કામગીરી કરી રહ્યું છે. ખાસ કરીને વિશ્વામિત્રી નદીમાં પૂર ના આવે તે માટે તેને આનુષંગિક કાસ પર દબાણ ન થાય તે માટે તંત્ર સજાગ છે. આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે ઉદ્યોગનગર નજીકથી પસાર થતી રૂપારેલ કાસ પાસે ત્રણ માળની મહાકાય ઇમારત ગેરકાયદેસર રીતે બંધ બાંધી દેવામાં આવી હતી. માર્જિનની જગ્યામાં ઊભી થયેલી ઇમારત અંગે પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ પહોંચેલી દબાણ શાખાની ટીમે અહીં બ્રેકર વડે દબાણ તોડવાની કામગીરી શરૂ કરી છે. પાલિકા તંત્રને દબાણ હટાવવાનો યોગ્ય એક્શન પ્લાન બનાવશે તો તેનાથી પૂરની શક્યતા હજુ વધુ ઘટવાની સંભાવના છે.
વહીવટી વોર્ડ નંબર પંદરમાં સમાવેશ વિસ્તાર આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલ ઉદ્યોગનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી પાસે બિન પરવાનગી માર્જિનની જગ્યામાં ગ્રાઉન્ડ પ્લસ થ્રીનું બાંધકામ છે, જે માર્જિનની જગ્યામાં બિન પરવાનગી તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ડેપ્યુટી ટીડીઓ શ્રી અને તેમનો સ્ટાફ સ્થળ પર હાજર છે અને સ્ટ્રક્ચરનું પણ ધ્યાન રાખી અને દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યા છે.